નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગજકેસરી યોગ સાથે સોના ચાંદીની ખરીદી માટે ઉત્તમ દિવસ. વેપારીઓ આજે ખરીદશે ચોપડા. મતદાર યાદી સુધારણા કાર્યક્રમ જાહેર, તારીખ ઓગણીસ થી બે નવેમ્બર સુધી કાર્યક્રમ યોજાશે. ટાયર ઉત્પાદક કંપની મેક્સ ગ્રુપના ચેરમેને આનંદીબેન પટેલની લીધી મુલાકાત. પરમયોગી નથુરામ શર્માજીની પંચોતેરમાં અમૃત મહોત્સવની ઉજવણીનો થયો પ્રારંભ. આજે ખૂબ જ શુભ મનાતો ગુરુ પુષ્ય અમૃત યોગ છે. ગુરુ પુષ્ય અમૃત યોગ સોના ચાંદીની ખરીદી કરવા, લગ્નની ખરીદી માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ વખતે પંચાણું વર્ષ પછી ગુરુ પુષ્ય અમૃત યોગ, રાજયોગ અને ગજકેસરી યોગનો અનોખો સંગમ સર્જાયો હોવાથી સોનામાં સુગંધ ભળી છે. આજે સવારે દસ સુડતાલીસ કલાકથી શરૂ થતા ગુરુ પુષ્ય અમૃત યોગની શુક્રવારે બપોરે તેર સાડત્રીસ કલાકે પૂર્ણાહુતિ થશે. જ્યોતિષ મહેન્દ્ર પંડ્યાએ જણાવ્યું છે કે કર્ક રાશિની અંદર ગુરુ ઉચ્ચનો બને છે, એ જ રાશિમાં ચંદ્ર સ્વરાશિ બને છે. આ યોગ લગભગ સિત્તેર વર્ષ બાદ સર્જાયો છે. ગુરુવારે બપોરે તેર ને બાવન મિનિટથી પંદર ને ઓગણીસ મિનિટ સુધી રાહુ વધી જશે. ગુરુ પુષ્યામૃત યોગના સોના ચાંદીની ખરીદી માટે અનેરું મહત્વ છે. જ્વેલર એસોસિએશનના મતે આ વખતે સો કિલો ઉપરાંતનું સોનું તેમજ ત્રણસો કિલો ઉપરાંતની ચાંદીની ખરીદી થાય તેવી સંભાવનાઓ છે. સામાન્ય દિવસોની સરખામણીએ ગુરુ પુષ્યામૃત યોગના સોના ચાંદીની ખરીદીમાં વીસ થી પચીસ ટકા સુધીનો ઉછાળો આવે છે. લગ્ન માટેના ઘરેણાં ખરીદી કરવા માટે આજનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. માટે વેપારીઓ તેમજ ખરીદદારો પણ તેની રાહ જોતા હોય છે અને જેઓ ખરીદી માટે અત્યારે બજારમાં નીકળી પડ્યા છે. આજે ખૂબ જ શુભ મનાતો એવો ગુરુ પુષ્ય અમૃત યોગ છે. ગુરુ પુષ્ય અમૃત યોગમાં દિવાળીના ચોપડાના પૂજન માટેના ચોપડા ખરીદવામાં શુભ દિવસ માનવામાં આવે છે. વેપારીઓ માટે ચોપડા ખરીદીનું શ્રેષ્ઠ મુહૂર્ત છે બાર ને પાંચ થી બાર ને અડતાલીસ અને અમૃતવેલ એટલે કે સાંજે છ થી છ ચોવીસ સુધીનું ગોધૂલી સમયની ખરી ગોધૂલી સમયે ચોપડા ખરીદીનો શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. આ વખતે વેપારીઓ ચોપડાની ખરીદી માટેના આ શ્રેષ્ઠ મુહૂર્તમાં ચોપડા ખરીદવા માટે દુકાને પહોંચી ગયા છે. આ ઉપરાંત ચોપડાના ભાવો પણ દર વર્ષની સરખામણીએ વધુ હોવા છતાં પણ વેપાર માટેના ચોપડાના, ખાસ કરીને રોજમેળ ખાતા વહીની ખરીદી કરવા માટેના શ્રેષ્ઠ મુહૂર્ત હોવાથી આની ખરીદી કરતા હોય છે. અત્યારે કોમ્પ્યુટર યુગ હોવા છતાં પણ આ ચોપડાનું મહત્વ અકબંધ જળવાઈ રહ્યું છે, તેમજ આની ખરીદી પણ શ્રેષ્ઠ માને છે અને વેપાર ધંધા માટે ચોપડા ખરીદી એ ખૂબ જ મહત્વનું અંગ માનવામાં આવે છે. માટે વેપારીઓ ચોપડા ખરીદી માટે આજે દુકાનોમાં પહોંચી ચૂક્યા છે.
અત્યારના દિવાળીના જે ચોપડા પહેલાં વેચાતા હતા એના કરતાં પચાસ ટકા સાઠ ટકા લેસમાં વેચાય છે, એટલે કે ઓછું વેચાણ છે. ભાવ વધારો ગઈ સાલ કરતાં ડબલ છે. ક્વોલિટીમાં નવી વેરાયટી ઘણી આવેલી છે, પણ જે નાનો ચોપડો હોય એને અડદિયો કહેવામાં આવે, એ ચોપડો પહેલાં સો રૂપિયાથી સવાસો દોઢસોમાં મળતો, આજે ફેરી સીધા એના ત્રણસો સાડા ત્રણસો ચારસો રૂપિયા છે. એમાં ભાગ્યલક્ષ્મી, ધનલક્ષ્મી ચોપડા નવા આવેલા છે, જેનો અડદિયાનો ભાવ પાંચસો રૂપિયા સુધીનો છે અને આખાનો ભાવ છે અગિયારસો રૂપિયા સુધી. આ ચોપડા દર સાલ કરતાં આજે ફેરી લેનાર વર્ગ ઓછો દેખાઈ રહ્યો છે, કારણ કે કોમ્પ્યુટરની ઉપર એકાઉન્ટ લઈ ગયા. ગવર્મેન્ટ પણ એપ્રિલ ટુ માર્ચ ઇંગ્લિશ મહિનાને જ પ્રાધાન્ય આપે છે, જેના કારણે ગુજરાતી ચોપડા કહેવાતા ચોપડાનું વેચાણ અત્યારે સિત્તેર ટકાથી પણ ઓછું છે.
કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા રાજ્યમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ શરૂ કરવા માટે કરેલા નિર્દેશ અંતર્ગત અમદાવાદ જિલ્લાના એકવીસ વિધાનસભા બેઠકો માટે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ તારીખ ઓગણીસ થી બે નવેમ્બર સુધી હાથ ધરવામાં આવનાર છે. આ અંગેની માહિતી નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એન વી ઉપાધ્યાયે આપી હતી. તેમણે વધુમાં જણાવ્યું કે મતદારો પોતાના નામ, સરનામા જેવી બાબતોની સુધારણા કરી શકાય સુધારણા કરી શકશે. એટલું જ નહીં, પરંતુ મતદાર યાદીમાંના નામ નોંધવા, કમી કરવા તેમજ સુધારણા માટેના ફોર્મ ભરી ભરી શકાશે. વધુમાં તેમણે જણાવ્યું કે અમદાવાદ જિલ્લામાં કુલ ઓગણપચાસ લાખ છપ્પન હજાર એકસો તેર મતદારો છે, જેમાં છવ્વીસ લાખ સાત હજાર સાતસો તેત્રીસ પુરુષ અને ત્રેવીસ લાખ અડતાલીસ હજાર ત્રણસો ઓગણસાઠ સ્ત્રી મતદારો છે. ડુપ્લિકેટ મતદારો હશે તો તેને રદ કરવામાં આવશે. આ અંગે બંને રાજકીય પક્ષોને પણ ખાસ સીડી પણ આપવામાં આવી છે, જે અંતર્ગત તેઓ પણ આ કાર્યક્રમમાં ભાગ લઈ શકશે. આ કાર્યક્રમ તારીખ ઓગણીસમીને રવિવારથી શરૂ થશે, બે નવેમ્બર સુધી ચાલનાર છે. આ ઉપરાંત વધુમાં વેબસાઇટ તેમજ એસએમએસ દ્વારા પણ આપ આપના નામો જાણી શકો છો. આ માટેનો એક ખાસ ટોલ ફ્રી નંબર, જેને ટોલ ફ્રી નંબર પણ રજૂ કરવામાં આવ્યો છે, જેનો જેનો નંબર છે ઓગણીસો પચાસ. જિલ્લા હેલ્પલાઇન નંબર છે સત્યાવીસ પંચાવન નેવું ડબલ જીરો.
તારીખ એક એક બે હજાર પંદરના દિવસે જે નાગરિકોને અઢાર વર્ષ પૂર્ણ થયા હોય તેમના નામ મતદાર યાદીમાં દાખલ કરી શકાય. એ સિવાય જે મતદારોએ સ્થળાંતર કર્યું હોય કે જેમના અવસાન થયા હોય તેમના નામ કમી કરવા માટે અને જેમના નામોમાં કંઈ નાની મોટી ક્ષતિ રહેલી છે તે સુધારવા માટે આપણે આજથી એટલે કે પંદર દસથી તારીખ દસ અગિયાર સુધી મતદાર યાદી સુધારણા ઝુંબેશ કાર્યક્રમ ચાલુ કરીએ છીએ. એટલે જે પણ નાગરિકોને આ દરમિયાન તેમના નામ દાખલ કરાવવા હોય, નામો કમી કરાવવા હોય કે હયાતનામા સુધારા કરાવવા હોય તે લોકો આ સમય દરમિયાન તેઓ નિયત નમૂનામાં અરજી કરી શકશે. આ ઝુંબેશ દરમિયાન તારીખ ઓગણીસ ઓક્ટોબર રવિવાર અને તારીખ બે નવેમ્બર રવિવાર સવારે નવથી સાંજના છ સુધી અમારા બીએલઓ જે નજીકના બૂથ ઉપર એમના વિસ્તારમાં જે આવેલા છે ત્યાં બીએલઓ અમારા હાજર હશે અને મતદારો નાગરિકો પોતે જઈને આ બૂથ ઉપર એમના જે અરજી પત્રકો છે ત્યાં ઉપલબ્ધ હશે, ત્યાં અરજી કરીને તેમનું નામ દાખલ કરાવવા માટે કે નામ કમી કરાવવા કે નામ સુધારા કરવા માટે અરજી કરી શકશે. અને તમામ નાગરિકો જે લાયક નાગરિકો છે તેઓને મારી નમ્ર અપીલ છે કે આપના નામ મતદાર યાદીમાં નોંધાય તે માટે આપ ખાસ કાળજી રાખશો. આપની જાણકારી માટે કે ઓગણીસો પચાસ ટોલ ફ્રી નંબર છે, આ નંબર ઉપર ફોન કરેથી આપનું નામ મતદાર યાદીમાં છે કે નહીં તેની આપને જાણકારી મળી શકશે. જિલ્લા કક્ષાએ સત્યાવીસ પંચાવન નવ હજાર એ આપણો હેલ્પલાઇન નંબર છે, તેની ઉપરથી પણ આપને આપનું નામ મતદાર યાદીમાં છે કે નહીં તેની જાણકારી મળી શકશે. આપની પાસે ફોટો ઓળખપત્ર હોય એનો મતલબ એ નથી કે આપનું નામ મતદાર યાદીમાં છે જ. માટે સૌને મારી આગ્રહભરી નમ્ર અપીલ છે કે આપનું નામ મતદાર યાદીમાં છે કે નહીં તે ઓગણીસો પચાસ ટોલ ફ્રી નંબર ઉપર ફોન કરીને અથવા સત્યાવીસ પંચાવન નવ હજાર જિલ્લા હેલ્પલાઇન ઉપર ફોન કરીને ચકાસી લો અને જો નામ ના હોય તો આ ઝુંબેશ દરમિયાન આપનું નામ મતદાર યાદીમાં સામેલ થાય તે માટે આપ નિયત નમૂનામાં.
મુખ્યમંત્રી આનંદીબેન પટેલની વિશ્વવિખ્યાત ટાયર ઉત્પાદક કંપની મેક્સિસ ગ્રુપના ડોક્ટર વોલિન એન એ ગાંધીનગરમાં સૌજન્ય મુલાકાત લીધી હતી. મેક્સિસ ગ્રુપ અમદાવાદ જિલ્લામાં સાણંદ નજીક તેનું ઉત્પાદનનું એકમ શરૂ કરવાનું છે. તે સંદર્ભે મુખ્યમંત્રીએ ગુજરાતમાં આ જૂથના આગમનને આવકાર્યું હતું. આનંદીબેન પટેલે વડાપ્રધાન મેક ઇન ઇન્ડિયાના સંકલ્પને સાકાર કરવા ગુજરાત ઔદ્યોગિક મૈત્રીપૂર્ણ વાતાવરણ અને પ્રોત્સાહન સાથે તત્પર છે અને વાઇબ્રન્ટ ગુજરાત સમિટ શૃંખલાઓની સફળતાને પગલે આંતરરાષ્ટ્રીય અને વૈશ્વિક ખ્યાતિ પ્રાપ્ત અનેક ઉત્પાદનો એકમો ગુજરાતમાં પોતાનું પસંદગીનું સ્થળ બનાવી રહ્યા છે તેની વિસ્તૃત છણાવટ વોલી ચેન સાથેની બેઠકમાં કરી હતી. મુખ્યમંત્રીએ મેક્સિસ ગ્રુપના ગુજરાતમાં પ્રથમ સ્થપાનાર એકમને સ્થાનિક યુવાનોને રોજગાર અવસર મળશે તેમજ ગ્રુપના અન્ય ઉત્પાદનોને આનુષંગિક ઉદ્યોગો જે લઘુ ઉદ્યોગો તરીકે ગુજરાતમાં કાર્યરત પણ બનશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
પરમયોગી આચાર્ય શ્રી નથુરામજી શર્મા સ્થાપિત આનંદ આશ્રમ અમદાવાદના પંચોતેર વર્ષ નિમિત્તે અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. બે દિવસીય યોજાઈ રહેલા આ કાર્યક્રમોમાં ધાર્મિક તેમજ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું. આ રક્તદાન કેમ્પમાં પંચોતેર જેટલી બોટલો રક્તની ભેગી કરવામાં આવી હતી. અખિલ ભારતીય ઔદિચ્ય બ્રહ્મ સમાજના પ્રમુખ શૈલેષ શુક્લએ આ અંગે માહિતી આપતા જણાવ્યું કે શહેરના પાલડી ખાતે આવેલા આનંદ આશ્રમના અમૃત મહોત્સવની ઉજવણીના ભાગરૂપે એક રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પંચોતેર જેટલી રક્ત એકત્ર કરવામાં આવી છે. આ ઉપરાંત આ પ્રસંગે લઘુરુદ્ર હવન હોમનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તેમજ સાંજે ભજન કીર્તનનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે, જેમાં પરમ પૂજ્ય કનકેશ્વરી દેવી તેમજ જાણીતા સંતો મહંતો ખાસ ઉપસ્થિત રહી તેમનું માર્ગદર્શન આપનાર છે. આશિત રાવલ અને જનાર્દન રાવલના ભક્તિ સંગીતનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો છે, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેશે તેવી સંભાવનાઓ છે. બે દિવસીય અમૃત મહોત્સવમાં અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાનાર છે, જેમાં જેમાં બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર તથા સમગ્ર આનંદ આશ્રમમાં ભક્તિની સુવાસ પ્રસરશે તેવું પ્રમુખ શ્રી જણાવી રહ્યા છે.
પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી નથુરામ શર્માજી દ્વારા સ્થાપિત આનંદ આશ્રમ અને વિદ્યાર્થી ભવન બંને સંસ્થાઓને આજે પંચોતેર વર્ષ પૂરા થઈ રહ્યા છે. પંચોતેર વર્ષની પૂરા થવા નિમિત્તે ઉજવણીના ભાગરૂપે આજે આનંદ આશ્રમ વતી હોમાત્મક લઘુરુદ્ર અને પાઠાત્મક મહારુદ્રના કાર્યક્રમનું આયોજન આનંદ આશ્રમ ખાતે કરવામાં આવ્યું છે અને એમાં સર્વે ગુરુબંધુઓ, ગુરુજીના અનુયાયીઓ અને સર્વે ગુરુ ગુરુ સમાજના નાથ પરિવારના તમામ બંધુઓ ભાગ લઈ રહ્યા છે. બધા જ હોદ્દેદારો, ભારતવર્ષીય અવધિત બ્રહ્મ સમાજ, નથુરામ શર્મા વિદ્યાર્થી ભવન અને આનંદ આશ્રમ સર્વે લોકો સાથે મળી ને આજે આ પંચોતેર વર્ષની ઉજવણીનો કાર્યક્રમ મનાવી રહ્યા છે. અને આ બે દિવસનો કાર્યક્રમ છે, તેમાં વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સાંજે સત્સંગ છે, કનકેશ્વરી દેવીજી પધારવાના છે, હર્ષિદાબેન રાવલ, જનાર્દનભાઈ રાવલ વગેરેના પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એમ વિવિધ કાર્યક્રમનું આખા વર્ષ દરમિયાન જે આયોજન થયા હતા એના ભાગરૂપે આજે પંચોતેર વર્ષની અમૃત મહોત્સવની પૂર્ણાહુતિ નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.